આમ જો હુઈ ગયો આવીને ઢળી.
રામ રામ ભાઈ.
હું રામ રામ. ઓહો, નજારા તગડા હે ના. તો ભાઈબંધનો ફોન આવ્યો હતો કે ભાઈબંધ કે આવી બેવા, તના ઘરે જવું, પેલા જવું પડશે. તો મિત્રો, અત્યારે ડોડાને પેલા લીંબુ નાખવાનું, પછી આમ જો આમ સોપડવાનું, પછી મજા આવે. કેમ તમ તાર? Hello back to my YouTube channel, ફરી વાર મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, થઈ ગઈ છે થોડીક થોડીક શરદી, તમને કેવું કહી દીધું. તો મિત્રો, આપણે ભાઈ બનાવે છે ગેમ રમવા. તો મિત્રો, આજ છે અમારા ગામમાં એક ડાકલા, તો એમાં આવી ગયા હતા બપોરે ઘરે, કેમ કે બે દિવસ કામે જતો હતો એટલે વ્લોગ કેમ ન આવે ને અહીં આપણે બેઠા છીએ. તો મિત્રો, ભાઈ બનાવે છે ઘડીક રમી ગેમ, કેમ કે ગેમ રમીએ તો હાંસ પડશે, દકરે પડી જાય. તો મિત્રો, ભાઈ બનાવે છે પણ આમ તો આકડિયા કાઢેલા છે. તો મિત્રો, એમાં એવું છે કે ઘર આપણું અહીંથી આમ છે અને આપણે અગાશી માથે હોય, પણ આજ તો આપણે અહીંયા છીએ. તો મિત્રો, ભાઈ બનાવે એની વાટે ઊભા, પછી આપણે રમી ગેમ, કેમ કે થોડીક શરદી થઈ ગઈ ને ઉધરાઈ થઈ ગઈ છે, તબિયત થોડીક ના હતી, તો વાંધો નહીં. આપણે બે દીથા વ્લોગ નહોતું ત્યારે આસપાસ. તો બધા ભાઈઓને નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, એ ક્યાં કર રહે હો સાલા? તો મિત્રો, ભાઈ બનાવી ગયો છે, પણ ભાઈ બનાવ જો હુઈ ગયો આવી ઢળી.
રામ રામ ભાઈ.
હું રામ રામ.
બધાને રામ રામ એમ.
તો મિત્રો, ભાઈ બનાવી ગયો ને ઘડીક રમી લેવી ગેમ. પેલું કહી દીધું પણ ગેમનું નામ નહીં કહી દઉં.
કહી જ દેવાનું હોય ને એમાં પછી.
હે?
હા.
તો આ ગેમ આ કેમ એકલો થઈ ગયો?
એકલો થઈ ગયો.
તો મિત્રો, ગેમ રમી કેમ કે ટાઈમ નહીં જાય. તો ચલો મિત્રો, ગેમ રમીને મળવી.
ગેમ રમીને પછી મળી. હાલો, ગેમ શરૂ કરો. હાલો. બધું રેડી જ હોય.
તો ચાલો ગેમ રમી લઈએ. આવી ગયા છે અગાશી માટે, કેમ કે ગેમ રમીને ધરાઈ ગયા છે. સમજો, અહીંયા ફોન જ ઘુમડે. તો મિત્રો, ધાબા માટે એટલે આવ્યા, ધાબા માટે એટલે એટલા માટે આવ્યા. કેમ કેમ તો ડોડા મકાઈ હે મકાઈ. તો ચાલો મકાઈ ખાવા, કેમ કે તમે નહીં ખાઈ શકો પણ એમ બે ખાઈ લેવી. તારે ખાવાની છે મકાઈ?
હા.
તો મિત્રો, અત્યારે ડોડાને પેલા લીંબુ નાખવાનું, પછી આમ જો આમ સોપડવાનું, પછી મજા આવે, કેમ કે લીંબુ ખાટા મીઠા બહુ મસ્તી ના લાગે. હું કેવું બીજું?
હા.
હે?
હા.
તમારે ખાવા છે? સાટા સલું છે. તો આને કહેવાય મકાઈ. ક્યાં મકાઈ?
એવા મીઠા લાગે ને, મસ્ત મસ્ત, તેની વાત જ જવા દો તમે. એ અગાશી પાસે મિત્રો ડોડો એક ખાઈ લીધો છે ને એક વધ્યો છે અને એક ઈ ખાય છે. તો મિત્રો એમાં એવું છે ને કે ગામમાં ડાકલા છે.
જય માતાજી મિત્રો, જય મેલડીમાં. હું છું આપનો દોસ્ત નિલેશ રાવલ ચોકડથી. મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે તારીખ 7/9/2024ના રોજ રાત્રે 9:30 કલાક, એટલે કે આજ રાતે હું પધારી રહ્યો છું અગિયાળી મુકામે. બાબા રામદેવપીર યુવક મિત્ર મંડળ દ્વારા સરસ મજાનું ડાક ડમરૂનું આયોજન કરવામાં આવેલ છે વિક્રમભાઈ રાવલદેવના આંગણે, એમના ગામમાં, એટલે કે હું પધારી રહ્યો છું. જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી. Thank you, thank you, thank you, thank you. પધારી આવશો તો આવી જાવ તમે ફટાફટ. તો મિત્રો રાતે આપણે એ વાત થઈ હતી, તો રાતે એ ડાકલા ડમર વાગે એમ છે. તો મિત્રો આમ જો આ બેઠો છો, આ 9 વાગી ગયા છે, આમ જો 5 વાગી ગયા ને 5 વાગે એમ ડોડા ખાવા આવ્યો. હવે તો એ તો જે ખાય છે ને હું તો એક દાબડી ગયો અને એક હોય ને એ હજી હું ખાઈ લઉં. મિત્રો ડોડા ખાઈ લીધા, તીખું એવું લાગ્યું છે ને, આમ જો ખાઈ લીધો પછી વ્યૂ આનો એવો છે. તો મિત્રો કાલ પાછમ છે એટલે જવું પડશે આમ લાડવા વાળા ના માની પાછમ છે. તો મિત્રો ના તો કાંઈ વ્લોગ ઉતારાય ને તો બંધ કરી દેવી. બંધ કરીને હવે તમને મળવી 6:30, 5 તો 5:30 થઈ ગયા. તો ચાલો let's go, આ બધું લઈને જવું પડશે. આનો વ્યૂ તો કાંઈક અલગ જ છે. તો મિત્રો ચાલો નીકળીએ આ બધું લઈ. મિત્રો આવી ગયા છે લાડવા બાડવા વાળી ઘરે પાછા, કેમ કે ના લાડવા વળાઈ ગયા ના આપણે કઈ વિડીયો ઉતારે નહીં. સમજો ઓહો નજારા તગડા હે ના. તો ભાઈબંધનો ફોન આવ્યો હતો કે ભાઈબંધ કે આવી બેવા, તો ના ઘરે જવું, પેલા જવું પડશે ને ઘરે, કેમ કે એને મજા બગડી ગઈ મારી. તો મિત્રો ના જાય શોખ છે હો. આનો નજારાની વાત જ ન કરે ભાઈ આપણા તો બની સમજો. તો મિત્રો ચાલો let's go, થોડોક નજારો આમ તો હાલો ને ભાગી જઈ ના ભાઈબંધના ઘરે ફોન આવ્યો તો એટલે ભાગવું પડ્યું, જવું પડે. તો ચાલો let's go. તો મિત્રો ભાઈબંધ આગળ જઈ પડે, એક પ્રેમ કરી નાખો છે, એક પ્રેમ કરી નાખો. ગાડું બોલ્યું, ગાડું ગાડું નહીં બોલ્યું પણ આમ આવે તો હજી આવે થોડોક પ્રેમ કરવો હશે. અરે ખોલતો જ માર.
હાય, કામ ધંધી નો કરો. હાલો હાલો, આમ આમ સપલા કર, ઉખડા પગે થોડ સપલા દે તો.
મને
નિલેશ. તો રામ રામ ડાયરાને. તો આપણે જઈશું અત્યારે હવે ડાય લેવા.
તો મિત્રો, છું એમાં એવું કે મને લઈને વહી ગયો. હવ ફોન કરવો, એને ફોન કરવો છે તો ફોન કરવા દઈ દઈ. મિત્રો, ભાઈ બનાવે છે ને બાણું ખોલે છે, તેમ ઘડીક વાટે ઊભો છું, વારો છે, ઠોકી નાખો છે. એટલે કેમ આ ભાઈ આવે એટલે કાદો વહી જાવ તો, ભાઈ આવે એટલે કાદો વહી જાવ તો. હું હા હા, નીકળ ઘરની બહાર, મારું ઘર છે, કોઈ આવતો ને ઘરમાં.
વહી જાને,
હાલ તું ઉપર આવ, તારો વારો છે. હું પાલટી કરી તમારે ઘરે કરો, આ કાંઈ નહીં હો. હા, એટલો બધો વાયડીનો થતો તે માંદો પડ્યો, અમારે હાટું ન પડ્યો.
વહી જાને.
હું વહી જા, બાતું છે, બાતું હોય તો તમ તાર વહી આય, એટલું બધું હોય તો તમ તાર. આ તો મારી જ નાખું, મૂકી દે, મારી નાખશે હાથ મોબાઈલમાં.
તમે આ થઈ.
એક જાતનું પ્રેન્ક હતું, કાંઈ નહોતું. એટલે ભાઈ ખાલી વિડીયો ઉતારવા માટે કહી દે અજમલ આપણો ભાઈ.
હા, એક જાતનું ફ્રેન્ડ હતું, મસ્તી કરતા હતા.
એમ ભાઈ બને સીવી પાછા મસ્તી કરતા હતા, પ્રેન્ક કહેવાય.
હા, ફ્રેન્ડ કહેવાય.
રાતે આવવાનું છે હે કા?
હા, આપણે રામાપીરના મંદિરે દાખલા છે,
હા, દાખલા છે, થોડુંક તાળીને બોલો, દાખલા છે.
દાખલા છે.
જો હા, માંદો પડી ગયો છે આપણો ભાઈ, તો વાંધો નહીં, રાતે મળી. કેમ કે અમારે નાવા જવાનું બાઈક ફોન આવી ગયો છો એટલે તમારે અહીંયા આવ્યો છો. તો મિત્રો, અહીંયા નાવા બધા બાકી છે, ચલો let's go. પડી ગઈ છે રાત અને હવે હું જાઉં છું જમવા, ઘર આવી ગયું, તો ચાલો જમી લઈએ. તો મિત્રો, જમીન કરીને આવી ગયા છે ભાઈબંધના ઘરે સીધા. જો અહીં ઊભા છે તો ભાઈ બહુ સારો લાગે તો કાં જવું?
કેવો લાગુ છું? તો હાલો રામાપીરના મંદિરે.
તો મિત્રો, રામીના મંદિર જવાના ફેસલા જ બંધ થઈ ગઈ છે પાછી. શું કરું? પાણી પાણી પી મસ્ત મસ્ત ખાઈ લીધું ને હવે નીકળી થઈ.
મિત્રો, પ્રોગ્રામ ચાલુ થઈ ગયો, દર્શન બર્શન કરીને આવી ગયા છે આંજોર. હવે અવાજ ના આવતો, અવાજ બહુ આવે. તો ચાલો મિત્રો, હવે ના જઈને આપણે કાર્યક્રમ જોઈ, કેમ કે કાર્યક્રમ હાટું તો આપણે વ્લોગ ઉતાર્યો હતો. તો ચાલો કન્ટિન્યુ, કેમ કે વ્લોગ જોઈજો, બહુ મજા આવશે, આમ ફૂલ મોજ જ આવે એમ છે. જો તો ચાલો કન્ટિન્યુ.
અને હમણાં અમારા નિલેશભાઈએ અમારા મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર એક રીલ ગાઈ હતી અને મને બહુ ગમી એ રીલ, એટલા માટે એ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. મહિનાનું માવઠું ને માવઠામાં પોણી, એ ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી. ખલનાયક હું મેં, हाँ फिल्मी बड़ा दुखदायक हूँ मैं।
રામદેવ મહારાજની પ્રેમથી બોલો, રામદેવ મહારાજની, ખોડિયાર માત કી, મહાકાળી માત કી, મેલડી માત કી, સર્વે શક્તિ દેવની. ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ. મેલે પણ કદાચ જ્યાં સુધી તારા ખોળિયાની મારી પાસે પ્રાણ રહે અને ત્યાં સુધી જો તારા કાંડા મેલું ને ત્યારે તો ભાવેણાની નગરીની માથે મને સૂરવાળી મેલડીનો ખોટ લાગે. આ મારી મેલડી મન પારકા
પછી ડાકડુમરું જોવાનું, કેમ કે આમ થોડુંક ચાર્જિંગ નહોતું ને એમાં. તો મિત્રો, થોડાક ત્રણ ચાર વિડીયા લાઈવ મેં મૂક્યા છે, તો જોઈ લેજો નીચે ઓલા આપણી પ્રોફાઇલમાં છે તે લાઈવમાં. તો મિત્રો, એમાં એવું હતું કે થોડુંક ચાર્જિંગ નહોતું એટલે વિડીયો બહુ શૂટ આમ શૂટ કરો છે. સવારને કેટલા વાગ્યા ખબર છે? કેટલા વાગ્યા બોલ્યા?
3 વાગ્યા છે.
3 વાગ્યા. કાલ પાછમ છે એટલે માની પાછમ છે એટલે એના કામે કરવા જવું પડશે ને પાછું ઉઈ જાય, કેમ કે બહુ રાત થઈ ગઈ છે ને કાલ પાછમ છે એટલે પાછમમાં પાછું રહેવું પડશે. તો બસ આજનો વ્લોગ ગમ્યો છે, ગમ્યો ત્યાં લાઈક સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં. તો જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરતા જઈજો, બાકી કાંઈ ટાટા બાય બાય.